વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના જવાનોની સતર્કતા અને શ્રમજીવી વ્યક્તિનું ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ. વિરમગામ ટાઉન પોલીસ દ્વારા એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે કે તારીખ 12/11/2025ના રોજ કડી તાલુકાના વરખડી ગામની રહેવાસી મહિલા અરજદાર આશાબેન ઠાકોર વિરમગામ ખાતે પોતાની દીકરીની સારવાર તેમજ ખરીદી માટે આવેલા હતા. તે દરમિયાન ભરવાડી દરવાજા તેમનું 9,000 રૂપિયા રોકડા તથા 1.5 લાખ રૂપિયા કિંમતના સોના ચાંદીના દાગીના ધરાવતું પાકીટ ખોવાઈ ગયું હોવાની અરજી તેમણે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી હતી. અરજીને ધ્યાનમાં લઈને વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા બનાવની ગંભીરતા લઈને તાત્કાલિક તપાસ હાથ ધરતા ભરવાડી દરવાજા પોલીસ ચોકીના હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ ભરવાડ તથા કોન્સ્ટેબલ સંદીપભાઈએ સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક વ્યક્તિ રસ્તા પરથી પડેલા પાકીટ લેતા દેખાયો હતો અને પૂછપરછમાં તે વ્યક્તિ મોહમ્મદ જાફર ફકીર પોતે શ્રમજીવી અને રહેવાસી રૈયાપુર, વિરમગામ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ તપાસ દરમિયાન તે વ્યક્તિ પોલીસે શોધીને પૂછપરછ કરતા તેમને પાકીટ પોતાની પાસે હોવાનું જણાવ્યું અને સ્વૈચ્છિક રીતે પોલીસને સોંપ્યું હતું. મહિલા અરજદારને બોલાવીને પોલીસે પાકીટ બતાવતા તેમને ઓળખી બતાવીને તેમજ તપાસ કરતા અંદરથી 9,000 રૂપિયા રોકડા અને બે સોનાની કાનની બુટ્ટી, રૂપિયા 1,50,000 કિંમતની સોના ચાંદીના દાગીના સહી સલામત મળી આવ્યા હતા. વિરમગામ ટાઉન પોલીસના પીઆઈ કેએસ દવે દ્વારા સંપૂર્ણ તપાસ બાદ રોકડ રકમ અને દાગીના મહિલા અરજદારને પરત સોંપવામાં આવ્યા હતા. બનાવમાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ જણાતી ન હોવાને કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી તેવું વિરમગામ ટાઉન પોલીસના પીઆઈ કેએસ દવે દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું. આ બનાવ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનની સતર્કતા અને ફરજનિષ્ઠ તેમજ શ્રમજીવી નાગરિકની ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ વિરમગામ ટાઉન પોલીસ પીઆઈ કેએસ દવે નાઓએ અખબારી યાદીમાં પોતે જણાવે છે.